રાજકોટના સરદાર ગામના અસામાજિક તત્વોના આતંકનો મામલો સરદાર ગામમાં ગ્રામજનો મોટી સંખ્યામાં પોલીસ કમિશનર કચેરીએ રજૂઆત માટે આવી પહોંચ્યા જામીન ન મળે અને બંનેને પાસા થાય તેવી ગ્રામજનોની માંગ આરોપીઓનું સરઘસ કાઢવામાં આવે તેવી પણ ગ્રામજનોની માંગ આજે ડેમ પોલીસે આરોપી પિતા પુત્રની કરી છે ધરપકડ સિકંદર સાંઘ અને અરસદ સાંઘની કરી છે ધરપકડ બંને પિતા પુત્રે સરદાર ગામના વેપારી ઉપર કર્યો હતો હુમલો જતનભાઈ ગ્રામજનો રજૂઆત માટે આવી પહોંચ્યા છે શું કેશો શું માંગણી છે આરોપી તો ઝડપાઈ આરોપી ઝડપાઈ ગયા પણ આરોપી જે કુખ્યાત હોય એના પ્રમાણમાં જે એની સજા થવી જોઈએ એને કડકમાં કડક પગલાં લેવા જોઈએ એ પોલીસ તંત્ર દ્વારા લેવામાં આવેલ નથી જેના અનુસંધાને અમે ઉપલા અધિકારી એટલે માનો માન્ય કમિશનર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે સાહેબ આવા કુખ્યાત આરોપી હોય તો એને એને જાહેરમાં લઈ સરગસ સરઘસ કાઢવા જોઈએ અમારી એક જ માંગ છે જો આ પગલા દાખલા તરીકે આનો અમને ન્યાય નહીં મળે તો અમે આને રાજ્ય સ્તરે તાલુકા સ્તરે જ્યાં લઈ જવાનું આંદોલન થતું હોય છે એ લઈ જવા માટે અમે તૈયાર છીએ કેટલો ત્રાસ છે આ જેટલો ત્રાસ છે ને એ તો ત્યાંના લોકોને આવીને પૂછો તો ખબર પડે કે આ લોકોનો કેટલો ત્રાસ છે આ લોકોના બે નંબરના ધંધા કરવા છે અને ગુનાહિત કૃત્ય કરવો છે મટન વેચવું છે દારૂ વેચવો છે તો આવાને દાખલા તરીકે જો આરોપ આરોપીને સજા નહીં મળે તો કોને મળશે સામાન્ય વેપારી આમાં ધંધો ક્યાં જ કરી શકશે તમામ વેપારીઓમાં ડર છે હજુ ડર પૂરેપૂરો છે અને વેપારીઓ જ અત્યારે આવેદનપત્ર દેવા આવ્યા છે જો આમાં અમને ન્યાય નહીં મળે તો અમે અચોક્કસ મુદત ઉપર સરદાર ગામના વેપારીઓ સામેથી કહે છે કે અમે ગામ બંધ રાખશું